સાતો રૂપાયો રૂપાય બારશો રૂપિયા પૌને બારા બાર સવા બાર સાડે બાર પૌને તેર સાડે ચૌદ સવા ચૌદ પંદર સાડે પંદર સાડે પંદરશો રૂપાય સાડે પંદરશો રૂપાય ચારશી પા साडे अकराशे बाराशे साडेबाराशे तेराशे चौदा सव्वा चौदा साडे चौदा पंधरा पंधरा साडे पंधरा सोळाशे रुपये सोळाशे रुपये डबल दोनशे तीनशे चारशे पाचशे रुपये सहाशे रुपये सातशे रुपये सातशे डबल एक हजार बारा सव्वा बाराशे रुपये साडेबाराशे रुपये रुपये તેરશો રૂપાઈ સાડે તેર તીનશે ચારશ રૂપાય અકરાશ રૂપાઈ સાડે અકરાશો રૂપાઈ સાડે અકરાશો રૂપાઈ સાડે અકરા જે બારાશો રૂપાઈ સવા બાર સાડે બાર પવને તેર સાવ સાડે તેરાશ રૂપાય પંદરશો રૂપાઈ બાર ચૌદ સાડે ચૌદ પંદર સવા પંદર સાડે પંદર પાવને સોળ પાવને સોળાશ રૂપાયોને સોળાશો રૂપાઈ સાડે સોળાશો રૂપાય સાડે સોળાશ રૂપાઈ पावणे सतराशे रुपये सतराशे रुपये सव्वा सतराशे रुपये नवश्च घेणार या एवढं